નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. NMMS બે હજાર પચીસની આપણે ફૂલ જોશમાં તૈયારી કરીએ છીએ. વિભાગ છે બૌદ્ધિક યોગ્યતા કસોટી NMMS પરીક્ષાનો આ દોસ્તો આઠમો ટેસ્ટ છે, માર્ક્સ છે દસ. આજે આપણે જે ટોપિકની વાત કરવાના છે એ છે શ્રેણી. શ્રેણી એટલે કે સિરીઝ. દોસ્તો ખૂબ જ મજાનો ટોપિક છે, તમારે જેટલું તમારો આમાં વધારેમાં વધારે માર્ક કવર કરશો એટલા થશે. દોસ્તો ઝડપથી જઈએ આપણે વિડીયો તરફ. એ પહેલા દોસ્તો ખાસ વસ્તુ, બબલુભાઈ જે પ્રમાણે રમતા રમતા પરીક્ષા પાસ કરે છે, જે પણ મિત્રો ગાઈડ એપ્લિકેશન સાથે જોડાયેલા છે એ મિત્રો એ જ ઝડપતાથી એ જ રીતે આપણી આ પરીક્ષા પાસ કરશે. દોસ્તો NMMS પરીક્ષા માટે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જવાનું, પ્લે સ્ટોર પર જઈને G U I G U I D E લખવાનું. દોસ્તો ગાઈડ એપ્લિકેશન લખશો એટલે આ પ્રકારનો સિમ્બોલ આવશે. પછી આ એપ તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. અંદર દોસ્તો NMMS પરીક્ષાનો આખો એક વિભાગ આવેલો આપેલો છે. સિવાય તમે ધોરણ આઠમાં જેટલી પણ પરીક્ષાઓ આવે છે એ બધાના પેપરો દોસ્તો તમને અહીંયા મળી જશે. એ સિવાય એકમકસોટી, સામયિક કસોટી બધું જ તમને મળી જશે. જે પણ મિત્રો ચેનલ પર નવા છે વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. કમેન્ટમાં દોસ્તો જે પણ મિત્રો ગાઈડ એપ ડાઉનલોડ કરી છે લોકો યસ સર લખવાનું છે. મેક્સિમમ લોકો યસ સર લખો અને મેક્સિમમ આપણે વિડીયો ઝડપથી નવા નવા મેળવતા રહીએ. મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે પહેલો પ્રશ્ન જોઈએ. ઓગણપચાસ, અડતાલીસ, છેતાલીસ, તેતાલીસ, ઓગણચાલીસ. એ પહેલા દોસ્તો પેન અને નોટ લઈને બેસી જાઓ. પેન અને નોટ એટલા માટે કે તમારે છેલ્લે કેટલા સાચા પડે દાખલા તમારે મને જણાવવાનું છે. દસમાંથી તમારે મને દસ કે નવ કે આઠ કે પાંચ જે સાચા પડે તમારે કમેન્ટ બોક્સમાં દોસ્તો ખાસ જણાવવાનું છે. કમેન્ટ બોક્સમાં પોતાનું નામ જણાવવાનું છે દોસ્તો અને યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે ઝડપથી જઈએ આપણે આજના દાખલા તરફ. પહેલું છે ઓગણપચાસ, અડતાલીસ, છેતાલીસ, તેતાલીસ, ઓગણપચાસ. હવે જવાબ છે દોસ્તો ચુમ્માલીસ, બેતાલીસ, પાંત્રીસ અને ચોત્રીસ. શું જવાબ આવે આપણે જોઈ લઈએ. તમે કમેન્ટ બોક્સમાં તમારો જવાબ લખો તો નોટ અને પેન લઈને તમે એમાં જવાબ લખી નાખો. ચલો આની અંદર આપણે જોઈ લઈએ દોસ્તો ઓગણીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ અને છેતાલીસ, બરાબર? પછી છેતાલીસ, જો ઓગણચાલીસમાંથી અડતાલીસ એટલે એકનો ગાળો પડ્યો, અડતાલીસમાંથી છેતાલીસ એટલે બે નો ગાળો પડ્યો, છેતાલીસમાંથી તેતાલીસ ત્રણનો ગાળો પડ્યો, તેતાલીસમાંથી ઓગણચાલીસ ચારનો ગાળો પડ્યો. તો અહીં પાંચનો ગાળો પાડીએ તો કઈ સંખ્યા આવે? તો સંખ્યા આવે ચોત્રીસ. તો જવાબ બનશે આપણો ડી, ચોત્રીસ જવાબ આવશે. ચલો ત્યારે ઝડપથી જઈએ બે હજાર નંબર પર. ચોસઠ હજાર, સત્યાવીસ હજાર, આઠ હજાર વિકલ્પ છે એ એક હજાર, ચાર હજાર, છ હજાર કે બે હજાર. કયો જવાબ સાચો છે જોઈ લઈએ. ચોસઠ હજાર જે આપણા છે એ દોસ્તો ચાલીસ નો ઘન બને છે, સત્યાવીસ હજાર છે એ દોસ્તો ત્રીસ નો ઘન બને છે અને આઠ હજાર છે એ વીસ નો ઘન બને છે. તો આપણે દસ નો ઘન કરવા માટે અહીંયા આપણા એક હજાર હોવા જોઈએ. આ સિરીઝ કરવા જઈએ તો દસ નો ઘન બને, દસ નો ઘન કરવા માટે એક હજાર જોઈએ, જવાબ આવે એ એક હજાર, બરાબર? ચલો આગળ જઈએ ત્રીજા નંબરના દાખલા તરફ. એક પોઈન્ટ એક, બે પોઈન્ટ ત્રણ, ત્રણ પોઈન્ટ પાંચ, ચાર પોઈન્ટ સાત. આમાં શું છે દોસ્તો? બહુ ખૂબ જ સહેલું છે.
પોઈન્ટ, હવે જો આ એક પોઈન્ટ એક છે, હવે પોઈન્ટની આગળ જુઓ અહીંયા બે પોઈન્ટ એક થયો, ત્રણ પોઈન્ટ એક થયો, ત્રણ પોઈન્ટ બે પોઈન્ટ ત્રણ થયા, ત્રણ પોઈન્ટ પાંચ થયા અને ચાર પોઈન્ટ સાત થયા. આ જુઓ પોઈન્ટની આગળ એક બે ત્રણ ચાર અને પોઈન્ટની પાછળ બે બે વધે છે, એક ને બે ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત, તો અહીંયા નવ આવે, અહીંયા પાંચ આવે, તો પાંચ પોઈન્ટ નવ આવે, જવાબ આવે ડી પાંચ પોઈન્ટ નવ. દોસ્તો આપણો જવાબ આવશે ડી પાંચ પોઈન્ટ નવ. કેમ આયા ફરી કહી દઉં. અહીંયા જુઓ એક એક વધે છે, એક બે ત્રણ ચાર, અને અહીંયા બે બે વધે છે, એક ને બે ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત, તો અહીંયા સાત ને બે નવ થવા જોઈએ અને આગળ એક એક વધે છે એટલે પાંચ પોઈન્ટ નવ થવા જોઈએ. ચલો આગળનો ચોથા નંબરનો દાખલો, અડતાલીસ બાર ચાર બે અને પછી પ્રશ્નાર્થ ચિહ્ન, વિકલ્પ છે એક બે જીરો અને માઇનસ એક. શું જવાબ આવશે જોઈ લઈએ. આપણે પાછળથી કરીએ. બે એકા બે, બે દુ ચાર, ચાર તરી બાર, ચૌદ ચોક ચૌદ ચોક અડતાલીસ, બરાબર. તો અહીંયા સોરી બે એકા બે, અહીંયા બે જ મૂક્યા તો બે એકા બે, બે દુ ચાર, ચાર તરી બાર, બાર ચોક અડતાલીસ. જુઓ શું છે, અહીંયા એક વડે ગુણાકાર કર્યો છે, અહીંયા બે વડે કર્યો છે, અહીંયા ત્રણ વડે ને અહીંયા ચાર વડે, તો આને એક વડે ગુણાકાર કરો તો અહીંયા જવાબ બે આવે, વિકલ્પ આવે બી બે. આગળ જોઈએ પાંચમા નંબરનો પ્રશ્ન, છ ચોવીસ બાર છ ચોવીસ બે પ્રશ્નાર્થ અને એક, ઓપ્શન છે અડતાલીસ છ બાર અને ચોવીસ. શું કરવાનું છે જોઈ લઈએ. અહીંયા જુઓ છ દુ બાર, બાર દુ ચોવીસ, તો ચોવીસ દુ શું થાય અડતાલીસ, તો જવાબ બને અડતાલીસ. અહીંયા જુઓ એક દુ દુ, બે તરી છ, છ ચોક ચોવીસ, અહીંયા ગુણાકાર આ રીતે બને છે. અહીંયા છ દુ બાર, બરાબર, પછી બાર દુ ચોવીસ અને ચોવીસ દુ અડતાલીસ આપણો ત્યાં આગળ જવાબ આવે. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે આગળ છઠ્ઠા નંબરના પ્રશ્ન ઉપર. અગિયાર બાર તેર, તેર પંદર પ્રશ્નાર્થ ચિહ્ન અને સત્તર. શું છે તો જુઓ અહીંયા શું કરવાનું છે, અગિયાર ના બે તેર, તેર ના બે પંદર, પંદર ના બે સત્તર. આ તો આપણને મળી ગયો અગિયાર તેર પંદર અને સત્તર, આમાં બે બે નો ગાળો છે. હવે અહીંયા જોઈ લઈએ, બાર ને એક તેર, તેર ને એક ચૌદ, અહીંયા શું આવે, અહીંયા એક એક નો ગાળો છે તો જવાબ આવે એ ચૌદ જવાબ આવે. ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર સાત તરફ. એક બે પાંચ પ્રશ્નાર્થ ચિહ્ન સત્તર અને છવ્વીસ. અહીંયા શું છે દોસ્તો, તો અહીંયા જવાબ આવશે, જોઈ લઈએ પહેલા, એક વત્તા એક બે બને, પછી બે વત્તા ત્રણ પાંચ બને, પછી ત્રણ વત્તા સોરી પછી પાંચ છે તો પાંચ વત્તા પાંચ દસ બને, દસ વત્તા સાત સત્તર બને અને સત્તર વત્તા નવ બને આપણો. હવે જો છવ્વીસ, બરાબર? શું છે તો અહીંયા એક, ત્રણ, પાંચ, સાત, નવ બધા બે બે ના ગાળામાં એકી સંખ્યામાં આગળ વધે છે. એક ને એક બે, બે ને ત્રણ પાંચ, તો પાંચ ને પાંચ અહીંયા આવે દસ, તો જવાબ આવશે સી દસ જવાબ આપણો બને. ચલો આઠમા નંબરનો પ્રશ્ન, ચાલીસ, એકસો વીસ, બસો, પ્રશ્નાર્થ ચિહ્ન ત્રણસો સાહીઠ, તો બસો એસી, ત્રણસો એસી, બસો ચાલીસ કે બસો સાહીઠ, શું જવાબ આવે દોસ્તો? તો જુઓ ચાલીસ વત્તા એસી બરાબર એકસો વીસ બન્યા, એકસો વીસ વત્તા એસી બરાબર બસો બન્યા, તો બસો વત્તા એસી બરાબર બસો ને એસી, બસો એસી વિકલ્પમાં છે, આવી રહ્યા એ જવાબ. બધાની અંદર દોસ્તો એસી પ્લસ થાય છે, એસી એસી વધારવાના છે. સાત, અગિયાર, તેર, સત્તર, તો દરેકમાં બે નો વધારો છે. સાત ના બે અગિયાર, અગિયાર ના બે તેર, તેર ના બે સત્તર, નો સત્તર ના બે કેટલા થાય? ઓગણીસ. જવાબ આવે બી ઓગણીસ જવાબ આવે. ચલો છેલ્લો પ્રશ્ન દાખલો આજનો દસમા નંબરનો, એક, એક તૃતીયાંશ, એક નવમાંશ, એક સત્યાંશ. શું કરવાનું છે દોસ્તો? હવે આમાં શું આવે? છેદમાં આપણે બધામાં ત્રણનો ગુણાકાર કરવાનો છે. હવે જો આમાં એક છે તો આમાં એક ગુણ્યા એક કરીએ, ત્રણ કરીએ તો ત્રણ, પછી ત્રણ તરી નવ અને નવ તરી સત્યાવીસ, હવે સત્યાવીસ તરી એક્યાસી. તો છેદમાં બધામાં ત્રણ ત્રણનો સરવાળો ગુણાકાર કરતું જવાનું છે. ત્રણ ત્રણ નવ, નવ તરી સત્યાવીસ, તો સત્યાવીસમાં પાછળ ત્રણનો ગુણાકાર કરીએ તો એક છેદમાં એક્યાસી જવાબ આવે. તો જવાબ આવે બી એક છેદમાં એક્યાસી, બરાબર? ચલો ત્યારે દોસ્તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. બીજી વસ્તુ દોસ્તો, મિત્રો સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી શેર કરવાનું ભૂલવાનું નથી, યસ સર લખવાનું ભૂલવાનું નથી. ગાઈડ એપ્લિકેશન દરેકના મોબાઈલમાં હોવી જોઈએ. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.